આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બીટિંગ રિટ્રીટ બે હજાર છવ્વીસના પ્રદર્શનને યાદગાર ગણાવ્યું છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીશ્રીએ બીટિંગ રિટ્રીટની ઝલક શેર કરી અને કહ્યું કે બીટિંગ રિટ્રીટ બે હજાર છવ્વીસમાં આર્મી મિલિટરી બેન્ડ દ્વારા રજૂ કરાયેલી ધૂન ઉત્તમ હતી. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર, વંદે માતરમના એકસો પચાસ વર્ષ, ભારતની નારી શક્તિનો ક્રિકેટ વિજય તેમજ ભૈરવ બટાલિયન અને પ્રાચીન ગરુડ વ્યૂહની યુદ્ધની રજૂઆતો શાનદાર હતી. શ્રી મોદીએ બીટિંગ રિટ્રીટમાં કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળના બેન્ડ દ્વારા રજૂ કરાયેલી વિવિધ રચનાઓની પણ પ્રશંસા કરી. તેમણે કહ્યું કે આ ધૂન જીવંતતાથી ભરેલી હતી અને આપણા રાષ્ટ્રનું રક્ષણ કરનારો પ્રત્યે ગર્વની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. ભારતીય રેલવેએ Mumbai Ahmedabad bullet train project માટે અમદાવાદ જિલ્લામાં ભૂગર્ભ મેટ્રો ટનલ પર સો મીટર લાંબા મેક ઇન ઇન્ડિયા સ્ટીલ બ્રિજનું બાંધકામ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. રેલવે મંત્રાલયે ગઈકાલે એક નિવેદનમાં જણાવ્યું હતું કે રાજ્યમાં આયોજિત કુલ સત્તર સ્ટીલ બ્રિજમાંથી આ ગુજરાતમાં પૂર્ણ થયેલ તેરમો સ્ટીલ બ્રિજ છે. તેમાં ઉમેર્યું કે આ હાઈ સ્પીડ રેલ કનેક્ટિવિટીને મજબૂત બનાવશે અને હાલની શહેરી પરિવહન પ્રણાલીઓની સલામતી સુનિશ્ચિત કરશે. ચૂંટણી પંચે મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા હેઠળ કરાયેલી કામગીરીની વિગતો જાહેર કરી છે. ચૂંટણી પંચને અઠ્યાવીસ જાન્યુઆરી સુધીમાં મતદાર યાદીમાંથી નામ કમી કરવા નવ લાખ અઠ્યાસી હજાર છસો એકવીસ ફોર્મ સાત મળ્યા છે, જ્યારે યાદીમાં નામ ઉમેરવાના છ લાખ અઠ્યાસી હજાર એકસો સોળ ફોર્મ છ અને છ એ મળ્યા છે. ચૂંટણી અધિકારી દ્વારા વાંધાઓની સત્યતા ચકાસી નિકાલ કરાશે. મતદારો મતદાર યાદીમાં પોતાના નામ સમાવવા કે બાકાત થવા સંબંધિત વાંધા કે દાવા આજે રજૂ કરી શકશે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા કચ્છ જિલ્લાની પ્રથમ મહાનગરપાલિકા ગાંધીધામ માટે રચના, સીમાંકન અને અનામત બેઠકોની યાદી જાહેર કરવામાં આવી છે. ગાંધીધામ મહાનગરપાલિકાની આગામી ચૂંટણી માટે વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે કુલ તેર વોર્ડની રચના કરવામાં આવી છે, જેની કુલ બાવન બેઠક પૈકી પછાત વર્ગ માટે ચૌદ, અનુસૂચિત જાતિ માટે દસ અને અનુસૂચિત આદિજાતિ માટે એક બેઠક અનામત રાખવામાં આવી છે. આજે ગાંધી નિર્વાણ દિન છે. પૂરા અઠ્ઠોતેર વર્ષ પહેલા આજના દિને રાષ્ટ્રપિતા હત્યારાની ગોળીઓનો શિકાર થયા હતા. એ દિવસ શુક્રવાર હતો. જોગાનુજોગ આજે એ ગોજારા શુક્રવારની કારમી સ્મૃતિ તાજી થાય છે. ગાંધી નિર્વાણ દિન શહીદ દિવસ તરીકે મનાવાય છે. દેશની આઝાદી કાજે શહીદી વહોરી લેનાર નામી અનામી શહીદોની સ્મૃતિ સવારે અગિયાર વાગે દેશભરમાં બે મિનિટ મૌન પાળવામાં આવે છે.
કચ્છમાં ભુજ, ગાંધીધામ અને અન્ય સ્થળોએ ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિના કાર્યક્રમો યોજાયા છે. ગાંધીજીની કચ્છ યાત્રાની શતાબ્દી ઉજવણીના વર્ષભર ચાલેલા કાર્યક્રમોનું આજે સમાપન થશે. આદિપુરમાં ગાંધી સમાધિ ખાતે આજે સાંજે યોજાનારા સમારોહમાં અમદાવાદ અને કચ્છના સ્થાનિક કલાકારો સંગીતસભર સ્મૃતિ વંદના કાર્યક્રમ રજૂ કરશે. દરમિયાન આજે ભુજની સ્થાનિક સંસ્થાઓના પ્રકલ્પ હોમ્સ ઇન the city, અનોખો યુવા મંચ, ભુજ બ્લોગર, કચ્છ યુવા નિર્માણ સમાજ દ્વારા ભુજ પાલિકાના સહયોગ સાથે સફાઈ અભિયાન યોજાશે, જેમાં ભુજના યુવાનો, ભુજ બ્લોગર્સના પ્રતિનિધિઓ તેમજ રામનગરીના રહેવાસીઓ, શાળાના છાત્રો સ્વેચ્છાએ જોડાવાના છે. તેમજ ભુજ પાલિકાની ટીમ સહયોગી બની રહેશે. સાંજે પાંચ વાગે પર્યાવરણ અને સ્વરાજ જેવા ગાંધીજીના વિચારો પર ભુજના આર્ય સમાજ હોલ ખાતે એક સંવાદનું આયોજન કરાયું છે. મહિલા પ્રીમિયર લીગ બે હજાર છવ્વીસની વડોદરામાં રમાયેલી એક મહત્વપૂર્ણ મેચમાં રોયલ ચેલેન્જર્સે બેંગલુરુએ યુપી વોરિયર્સને એકતરફી અંદાજમાં આઠ વિકેટે હરાવ્યું. આ જીત સાથે સ્મૃતિ મંધાનાની કેપ્ટનશીપવાળી આરસીબીએ ટેબલમાં ટોચના સ્થાને રહેતા સીધા ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો છે, જ્યારે યુપી વોરિયર્સની પ્લે ઓફની આશાઓનો અંત આવ્યો છે. આજે ગુજરાત જાયન્ટ્સનો મુકાબલો મુંબઈ ઇન્ડિયન્સ સામે થશે. રાજ્યમાં આગામી અડતાલીસ કલાકમાં ઠંડીમાં ઘટાડો થવાની શક્યતા છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે અડતાલીસ કલાક બાદ ત્રણ દિવસ તાપમાનમાં ઘટાડો થવાથી ઠંડી વધી શકે છે. ગઈકાલે સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. બીજી તરફ પવનની ગતિ તેજ હોવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ હોવાનું શ્રી દાસે ઉમેર્યું હતું. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.